નમસ્કાર દોસ્તો, બીજી ઓક્ટોબર એટલે ગાંધી જયંતિ અને આજ એ દિવસ છે કે જ્યારે ગુજરાતમાં લોકશાહીનું એક પર્વ ઉજવવામાં આવશે. દોસ્તો, લોકશાહીની પ્રક્રિયાઓ વિશે આપણે સૌ ઉદાસીન છીએ. આપણે લોકો લોકશાહીમાં બહુ જ ઓછો ભાગ લઈએ છીએ. આપણી પ્રાથમિક સમજ એવી છે કે ચૂંટણી આવે અને મત નાખીએ એટલે આપણી ફરજ પૂરી થઈ જાય છે. પણ દોસ્તો, ખરેખર એવું નથી. લોકશાહીમાં ભાગ લેવાનો મતલબ એ થાય છે કે આપણે રાજકીય પક્ષો પર નજર રાખીએ, આપણે આપણી જે રાજકીય સંસ્થાઓ છે એના પર નજર રાખીએ અને લોકતંત્રની જે સંસ્થાઓ છે, આપણી નગરપાલિકા છે, આપણી પંચાયતો છે, ગ્રામ પંચાયતો છે, એના ઉપર પણ નજર રાખીએ. જો નાગરિક તરીકે આપણે આ કામ કરીએ તો જ આપણું લોકતંત્ર યોગ્ય રીતે ચાલે. દોસ્તો, ગોપાલભાઈ હમણાં બહુ સરસ વીડિયો મૂક્યા છે, તમે એમની વોલ પર જોઈ શકો છો. મેં પણ એ વીડિયો શેર કર્યા છે. ગુજરાતના પનોતા પુત્ર એવા ગોપાલ ઇટાલિયા લોક જાગૃતિ કરવા માટે ખૂબ જાણીતા છે અને આ વખતે એમણે જે વાત મૂકી છે એ ખૂબ અગત્યની છે. હું તો માત્ર એ વાત રિપીટ કરું છું. તમારે જો ડિટેલમાં આ વાત જાણવી હોય તો ગોપાલભાઈનો વીડિયો જરૂરથી જોજો. મારી વોલ પર પણ મળી જશે અને એમની વોલ પર તો છે જ. તો વાત એ કરવાની છે કે બીજી ઓક્ટોબરે ગુજરાતની અંદર દરેક જગ્યાએ ગ્રામ સભા યોજાવાની છે. દોસ્તો, આ ગ્રામ સભા એટલે શું? તો ગ્રામ સભા એટલે તમે જાણો છો કે આપણા દેશમાં જો સૌથી મોટી કોઈ સભા થતી હોય તો એ છે આપણી સંસદ સભા, જેમાં દેશના વિશે નિર્ણયો લેવાય છે, એના વિશે ચર્ચાઓ થાય છે અને કાયદાઓ પસાર થાય છે. એ બધું કામ ભારતની સંસદમાં થાય છે. એવી એવી રીતના જો કોઈ બીજી એવી સભા હોય તો એ છે વિધાનસભા, જેમાં રાજ્યના પ્રશ્નો વિશે ચર્ચા થાય છે, રાજ્યના જે પ્રશ્નો છે એના વિશે કાયદા થાય છે, ત્યાં એ વિશે કામ થાય છે અને એની સત્તાથી જ રાજ્ય સરકાર ચાલે છે. અને ત્રીજી જે જગ્યા આવે છે એ જગ્યા આવે છે ગ્રામ સભા. દોસ્તો, આ જે ગ્રામ સભા છે એ ગ્રામ સભામાં કોણ જઈ શકે છે તમને ખબર છે? સંસદ સભામાં એ જ જઈ શકે છે કે જેણે ચૂંટણી લડી અને સાંસદી જીતી છે, એટલે કે જે સાંસદ છે એ જ જઈ શકે છે. વિધાનસભામાં ચર્ચા કરવા માટે એ જ જઈ શકે છે કે જેણે વિધાનસભ્ય તરીકે પોતાના વિસ્તારમાંથી જીત મેળવી છે. પણ દોસ્તો, તમને નવાઈ લાગશે કે જે ગ્રામ સભા છે એ ગ્રામ સભામાં એ વિસ્તારનો એકે એક વોટર જઈ શકે છે, દરખાસ્ત પણ મૂકી શકે છે અને ચર્ચામાં ભાગ પણ લઈ શકે છે.
તો દોસ્તો, આ લોકશાહીનું બહુ મોટું પર્વ છે અને બીજી તારીખે આ પર્વ દરેક ગામમાં ઉજવવામાં આવશે. હવે પરિપાટી એવી થઈ ગઈ છે કે વર્ષોથી આપણે ત્યાં ભાજપ સરકાર છે અને વર્ષોથી એવી પરિપાટી છે કે અમુક લોકો ગ્રામસભામાં ભેગા થાય, જે અડતિયા મળતિયા હોય એ લોકો ભેગા થાય અને પોતાની મેળે ઘર મેળે બધું પતાવી દે. આવી એક પરિપાટી વર્ષોથી ઊભી થઈ છે અને એટલે આજના દિવસે ગ્રામસભાનું મહત્વ મટી ગયું છે. જો આપણે આ ગ્રામસભાનું મહત્વ પાછું ઊભું કરવું હોય તો ગામના દરેક યુવાનને મારે એ અપીલ કરવાની થાય કે આ વખતની ગ્રામસભામાં તમે જજો, તમે જજો. કદાચ ગામના કોઈ કહેવાતા મોભીને ન ગમે તો પણ જજો અને તમારા ગામના જેટલા પ્રશ્નો છે એ પ્રશ્નો વિશે તમે ચર્ચા કરજો. આ ગ્રામસભાની અંદર તમે ગામના દરેક વિકાસ કાર્યની ચર્ચા કરી શકો છો, સવાલ પૂછી શકો છો અને તમારા ગામની અંદર શું કરવા જેવું છે એ વિશે દરખાસ્ત પણ મૂકી શકો છો. દોસ્તો, જ્યારે તમે આ કરશો ત્યારે તમારી ગ્રામ સભામાં જે લોકો બેઠા છે અને ઘર મેળે બધું પતાવી દે છે એ લોકો ઘર મેળે પતાવી શકશે નહીં અને એ કારણે તમારા ગામનો વિકાસ છે એ આગળ વધશે. તો આજે એવા પ્રમાણિક અને જાણકાર યુવાનોની જરૂર છે કે જે લોકો લોકશાહીને ફરીથી જીવતી કરે. બહુ મોટું કામ નથી કરવાનું, ખાલી ગ્રામ સભામાં હાજરી આપવાની છે અને તમારા ગામમાં જે કાર્યો થયા છે એના વિશે વાત કરવાની છે અને જે કાર્યો નથી થયા એ કાર્યો કરવા માટે દરખાસ્ત મૂકવાની છે. આટલું નાનું કામ જો આપણે આપણા ગામ માટે કરીએ તો ગ્રામ સભાની સત્તાથી તમે પોતે તમારી આસપાસના કામ કરાવી શકશો. તો દોસ્તો, આ વીડિયો જરૂરથી દરેક યુવા મિત્ર સાથે શેર કરજો અને એવા મિત્રો કે જે લોકો પોતે ભણેલા ગણેલા છે અને જે લોકો પોતે લોકશાહીમાં યોગદાન આપવા માંગે છે, આવા દરેક મિત્રો સાથે આ વીડિયો જરૂરથી શેર કરજો.
It's six thirty P M.
કોલેજના સ્ટુડન્ટ સાથે શેર કરજો, કેમ કે અઢાર વર્ષથી ઉપરનો કોઈ પણ મતદાર આ ગ્રામ સભામાં ભાગ લઈ શકે છે. તો એ ખૂબ જરૂરી છે કે આપણે આપણા લોકશાહીમાં પ્રાણ પૂરીએ. આપણે આવી લોકશાહીની જે કોઈ પણ સંસ્થાઓ છે એમાં આપણે ભાગીદાર બનીએ અને આપણા ગામનો સાચો વિકાસ કરીએ. Thank you so much.